અહીંયા ચા બને છે અને અહીંયા બને છે બાની દાળ ઢોકળી. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
નવા વર્ષના happy new year, Ram Ram.
Happy new years અને રામ રામ.
બે હજાર છવ્વીસ તમારું ખૂબ જ સારું જાય, આનંદમય જાય એવી શુભેચ્છા.
સરસ.
હમ સ્વસ્થ જાય એકદમ.
હા, દવા બધી બંધ થાય.
હમ હમ બા જાય છે અત્યારે મોટા ભાઈ સાથે એ એક ડોક્ટર પાસે. કાલનો સાંજનો પ્લાન ચેન્જ કર્યો હતો એ લોકોએ અને અમે જાય છીએ થાન. હમ છે ને.
ના, આ બધા મુંબઈની ખરીદી લાગે છે બે ઝાક ધમાડવાળી.
મું નીચે આ આ છે ને, મુંબઈ પહેરવાના હતા લગ્નમાં, મેં ન્યા નહોતા પહેર્યા. આઈની જ ખરીદી છે આ. પણ હવે સ્કૂલમાં જાય છે એટલે પછી ત્યાં જીન્સ ને એવું સારું ન લાગે ને, ફોર્મલ સારું લાગે.
હા,
એટલે ફોર્મલ પહેર્યા.
આ નીચેનું કા આવતી?
એ હજી ચેન્જ કરવાનું ચા નાસ્તો કરીને.
ઠીક, નકર મેં તો આવું ન સારું લાગે, ઉપર ભપકો ને નીચે આવું.
હમ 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 ગજબ કરી છે, આજે મોડું થાય છે ને. ફાયર સેફટી લીક થઈ ગઈ છે. જ્યારે લેટ થતું હોય ને ત્યારે જ કંઈક ને કંઈક ઉપાધિ હોય. થારની બેટરી ઉતરી ગઈ છે એટલે હવે પાછી ઉપર ચાવી લેવા જાય. એક કલાક લેટ છે. ઓલી ગાડીમાં બેટરી નહોતી અને આ ગાડીમાં ગેસ નથી, એટલે બધું એક હારે છે. જેમ થાય એમ એટલું. બાર વાગે પહોંચવાનું હતું, પોણા બાર હજી અમે રાજકોટની બહાર નીકળી. જો, હા, જો કેમ છે? હા, ખબર છે ને મસ્ત. હજી ઊભો થાય એટલે જો તું કેવો છે. અરે બહુ મસ્ત.
રેડી?
આનું નામ શું છે?
બોસ્કો.
ઓલે વહી ગઈ જો.
જો જો ડેડી આવ્યો, જો જો ડેડી આવ્યો, જો જો ક્યાં ડેડી બોલ. જો પાછળ ગાડી મૂકવા ગયા, જલ્દી પાછળ ગયા, જલ્દી જા. જો આ રહ્યા, જો જો હાલ.
દેખાય છે ક્યાંય? ક્યાં ડેડી? તારી વસ્તુ લઈ જાય જો ઓલી મિની. હાથી.
કેવી ખબર પડે બધી. જો આ ચોટીલા ગામ છે, અમે ગામમાંથી થાન જવાશે. સિટીમાં અમે પહેલી વાર આવી ચોટીલા, બાકી બાયપાસ નીકળતા હોય. ચાલો, ફાઇનલી થાનગઢ આવી ગયો.
એટલે એમાં શું, આ બધા ટીચરો અમુક એમાં ફોર્મ ભર્યા. મારા મિત્ર કાંઈ વીસ.
પૂર્ણ થાય છે. હવે હું જે આપણી વચ્ચે ઉપસ્થિત છે તેમનો આછો પરિચય આપી દઉં. ઈટ એન્ડ ડ્રાઈવ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઉપર એમના ટોટલ આપણે જોવા જાય તો ત્રણેયના થઈ અને દસ લાખ ફોલોવર્સ, એટલે કે એક મિલિયન લોકોનો પરિવાર છે અને મોટી મોટી રેસ્ટોરન્ટ, સારા સારા ફૂડ પોઈન્ટના જેઓ રિવ્યૂ કરે છે અને આપણને સરસ મજાની અવનવી ચટપટી વાનગીના આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને પરિચિત કરાવે છે. તો એવા આપણા આનંદભાઈ સાતાને હું વિનંતી કરીશ કે તેઓ પોતાના પ્રોફેશન, પોતાની જર્ની વિશે અને આ જે ફૂડનો આખો પ્રોફેશન છે એમના વિશે આપણા બાળકોને પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપશે. આનંદભાઈ સાતા સાહેબ.
આમ તો લગભગ બસો પાંચસો ઘણા બધા લોકો વચ્ચે અમે રોડ સાઈડે વિડીયો શૂટ કરતા હોય, ત્યાં કોઈ દી આટલી ગભરામણ નથી થઈ જેટલી તમારી બધા સામે થાય છે. અને જાહેર મંચમાં પહેલી વાર હું આ રીતના ક્યાંક ઉપસ્થિત થયો હોઈશ ને પહેલી વાર કંઈક હું કુક સાથે આ રીતના વાતચીત કરવાનો હોઈશ. અને સરકારી સ્કૂલ આવી પણ હોય એ આજે મને અહીંયા આવીને પહેલી વાર ખબર પડી.
મેં અત્યાર સુધીમાં આ રીતની સ્કૂલ નથી જોઈ, કોઈ દિવસ એ રીતના મુલાકાત બી નથી લીધી. હજી હું આવ્યો એને દસ મિનિટ થઈ જાય, એટલે હજી હું નિરાંતે આજે આ સ્કૂલે જોઈશ. અને હવે મારા કામ વિશે વાત કરું તો હજી તો તમે બધા બાળકો છો, એટલે ફોન કોને કોને અડવા દે છે ઘરે પેરેન્ટ્સ? યુટ્યુબ આવડે છે બધાને જોતા? યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એમાં આપણું પેજ છે ઈટ એન્ડ ડ્રાઈવ, એટલે ખાવું પીવું ને ફરવું. તો એના ઉપર છે ને અમે ગુજરાત, ગુજરાત બારે, ઇન્ડિયા બારે જઈને ત્યાંની જે ફેમસ ફૂડ ડિશીસ હોય એ અમે ટેસ્ટ કરતા હોય, એનો વિડીયો શૂટ કરતા હોય અને એ પછી આપણા આ પ્લેટફોર્મ ઉપર આપણે પબ્લિશ કરતા હોય, જેનાથી દેશ દુનિયામાં બધી જગ્યાએ આપણો એ વિડીયો જોતા હોય, જેનાથી તમને ખ્યાલ આવે કે ભાઈ આ જગ્યાએ આ સિટીમાં આ ખાવાનું મળે છે, ત્યાંના લોકો કેવી રીતે ખાતા હોય છે, શું ફેમસ છે, કેવી રીતે એ લોકોનું કલ્ચર છે, બધી વસ્તુઓ એમાં તમને એ વિડીયોના માધ્યમથી જોવા મળતી હોય.
હવે અત્યારે અમારે આ જે બાળકો બેઠા છે એ ખાલી
ટોપી આને ભાઈ શેફ કોણ છે? બનાવ્યું કોને? આને? તારું નામ? દિવ્યા. કયા ધોરણમાં છો?
ધોરણ છ.
અરે વાહ, તારું? વાહ, સરસ. લ્યો.
કેવા બાળકોએ મળીને મસ્ત બનાવ્યું.
હજી છે? આવો.
જો બીજી
જોરદાર. કોણે બનાવ્યું?
અમારે સાહેબ આપણે ક્લાસ પ્રમાણે, એટલે સાતમા ધોરણ વાળા એ પાંચ છ આઈટમ એને એવી રીતના બધા વર્ગ દીઠ આઈટમ રાખી અલગ અલગ.
બધા ભેગા? વાહ ભાઈ વાહ, સરસ હો. ચાલે હો આપણો ધંધો.
એના એના શિક્ષકો બધી એની મહેનત એના કરાવવાની એમ.
આપણે વાંધો ના આવે. ભણવામાં કદાચ બહુ હોશિયાર ન થાય, ચિંતા નહીં કરવાની હો.
આ બધું છે હવે આ જ હાલે છે બધું.
હા.
ઓલી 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 ગરમ જો આપો, કટ કરીને આપો.
અહીંયા ગ્રાઉન્ડમાં છે ને યશભાઈ ડ્રોન ઉડાડે છે. તો જો અહીંયા બ્રેક પડી છે અત્યારે. તો આ છોકરાઓને કેવું આમ જો હું વચ્ચે થઈ તો ડ્રોન પકડવાની કોશિશ કરે, એને એમ કે નીચે આવે તો હું પકડી લઈ. અને આ બધા અહીંયા શું કરે છે? શું કરો છો બધાય? શું કરો છો બધાય?
ભાગ ભાગ ભાગ.
ડ્રોન તો ડ્રોન તો ઉપર ઉડે છે, એમની પાસે શું છે?
ઓલા બધા બતાય તે આવી
એ ડ્રોનમાં તમે બધાય દેખાતા હશો ઉપર.
હા, બતાય છે.
આખી કે નિશાળ લઈ લીધી કે?
આખી નિશાળ આવી ગઈ ડ્રોનમાં.
હા,
જોઈ રહ્યો.
છોકરાઓ થોડે.
એ ડ્રોનમાં શું થાય?
હે?
એ વિડીયો ઉતારે છે ઉપરથી.
વીડિયો.
હમણાં ના ઉભા છે. થોડાક આમ આવતા રે, થોડાક ઓલી બાજુ દેખાય.
સ્કૂલે આવીને
કેવી કેવી મહેનત કરી કે સમજી લ્યો, મેં છોતરા છોતરા કાઢી નાખ્યા શૂઝના.
શૂઝ બિચારા પૈડા પૈડા રોતા હતા એટલે આજે ગયા છે.
ફોર્મલ શૂઝની આ દશા દઈ નહીં. થાનગઢમાં આજે નાસ્તો કરવા આવ્યા છે કચ્છી દાબેલીનો. હમ.
આજે બધા હતા દાબેલી કે બીજું કઈ?
મસ્ત છે, સરસ છે.
જમવાનો ટાઈમ એમનો હું એક દોઢ વાગે પહોંચ્યા.
આ થાનગઢની માર્કેટ છે. અમે સામે હમણાં વા નાસ્તો કર્યો સદગુરુમાં, અને હવે અહીંયા આ સદગુરુ ભજી હાઉસમાં અમે આવ્યા વડાપાઉં ખાવા માટે. તારું અડધું આપો, અડધું.
એમ અહીંયા જ ઊભા રહ્યો. બીજું કઈ નાસ્તામાં છે યાર? સેવ કમ્પ્લીટ છે ને, નીકળી જાય ભલે નીકળી જાય. હવે તમે પછી એમાં ક્યારે આવશો એ નક્કી નહીં. એક પ્લેટમાં સવા સો ગ્રામ આવે છે. હા, સવા સો ગ્રામ એક જણાને જો, એટલે એક પ્લેટમાં સવા સો ગ્રામ આવે.
આ છે Than Thangadh
Bus stand area,
bus stand area. અમારે છ વાગી ગયા છે, નીકળવામાં થોડુંક લેટ થઈ ગયું છે.
થોડું કોઈ બહુ.
નો સાલ કઈ દો સાલ.
નક્કી કર્યું હું જમવું છે?
હા, શાક રોટલી કરવા હોય શાક રોટલી, ભાખરી કરવી હોય તો ભાખરી, ને પુડલા કરવા હોય તો પુડલા, તમને જે જલ્દી થાય એવું કરો.
શું? ઓહો,
જે જલ્દી થાય કરો.
હે તો આપણી હાટુ એ છોકરાઓને આટલી વાર
આનંદ તો મને કહેતો હતો કે મારે દસ વાગે જવું છે એવું કીધું હતું.
અગિયાર વાગે એને જવાનું હતું, પણ અમે અગિયાર વીસ મિનિટ મોડા હતા ખાલી.
શું છે?
કશું નહીં, આખો દી વહી ગયો એમ.
હજી તો જો હું જાઉં છું પાછું શૂટિંગમાં,
બેગનું કરતા હો જાઓ,
પછી આગળ વ્લોગમાં વાતચીત કરી શું કર્યું શું નહીં. થોડુંક બાકી રાખજે બાને ઉત્સાહથી કહેવાનું.
થોડુંક બાકી રાખવું. હાલ
હાલો, કામ પતાય, બાય.
આય હાલ સંભાળો વઘાર માર દો બાજુ.
મને ન્યા ઇન કરવાનું યાદ ન આવ્યું, ઇન તો મેં અત્યારે કર્યું.
હા હા ચાલશે હવે.
ચાલશે ને?
હમ.
અહીંયા ઇન્ટરવ્યુ દે.
અત્યારે રાતના અગિયાર વાગ્યા છે અને બે ત્રણ દિવસ પહેલાં તમે વ્લોગમાં જોયું હશે કે એક લગેજ બેગનું એક્ઝિબિશન આવી રહ્યું છે, એટલે મતલબ કે શરૂ થઈ ગયું. એટલે રાજકોટ આવીને ફ્રેશ થઈને ફટાફટ આ શૂટ માટે આવ્યા હતા અને જબરદસ્ત ડિસ્કાઉન્ટ સાથે માલવિયા ચોકમાં મહાવીર ભવન હોલમાં એક્ઝિબિશન શરૂ થઈ ગયું છે ત્રણ દિવસ માટે. રાજકોટ રહેતા હોય તો એને મુલાકાત લેવા જેવી છે. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.